બિલકુલ ઓછા ઘીની સાથે જો મોહનથાળ બનાવવો હોય ને તો આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો એમના માટે થઈ અને કરકરો જે મોહનથાળનો લોટ આવે એક બાઉલ ભરી અને લીધો છે અને બસ એમને આ રીતે જ કોરે કોરો જ શેકવાનો છે, બિલકુલ ઘી વગર જ આપણે શેકીશું અને જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલર ન થાય ત્યાં સુધી આપણે એમને શેકી લેશું. ત્યારબાદ એમાં અડધું બાઉલ ભરી અને ઘી લીધું છે અને બસ એકદમ સારી રીતે મિક્સ કરી બે ત્રણ મિનિટ માટે શેકી લેવાનું છે અને કલર સરસ આવી જાય ત્યારબાદ એમની અંદર આપણે એલચી પાવડર અને મનગમતા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને આ બેઝ ઉપર આપણે બંધ કરી દેવાની છે. અને બંધ કર્યા બાદ એમની અંદર બે ચમચી ભરી અને મિલ્ક પાવડર એડ કરી દઈશું અથવા તો દૂધની મલાઈ એડ કરી દઈશું. હવે અડધાથી ઓછું બાઉલ આપણે એમની અંદર ગોળ એડ કરી એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે અને કડાઈને છોડે અને સરસ મિક્સ થઈ ગયા બાદ આપણે ઘીથી ગ્રીસ કરેલા કોઈ પણ એક વાસણની અંદર આપણે એમને પાથરી દેવાનો છે અને ઠંડુ થઈ ગયા બાદ એમના કાપા કરી અને એન્જોય કરી શકો એવો સરસ મજાનો હેલ્ધી અને ટેસ્ટી, શિયાળામાં ખાવાની ખૂબ મજા આવે એવો આપણો મોહનથાળ ગોળવાળો બની અને રેડી થઈ ગયો છે. ઠંડુ થઈ ગયા બાદ આ રીતે એમના ટુકડા કરી લેશું અને અઠવાડિયું, દસ દિવસ, પંદર દિવસ કે મહિનો દિવસ સુધી ખાઈ શકો એવો સરસ મજાનો મોહનથાળ રેડી છે. અને આમનો ફૂલ વીડિયો વોચ કરવા માટે થઈ નીચે જઈ અને ક્લિક કરી શકો છો. Thank you.